બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું આપણી ચેનલ ગીતા જ્ઞાન ગંગામાં સ્વાગત છે. ગીતાયા શ્લોક પાઠેન ગોવિંદ સ્મૃતિ કીર્તનાથ સાધુ દર્શન માત્રેણ તીર્થ કોટી ફલમ લભે. ગીતાના રોજ નિત્ય એક શ્લોકના પાઠથી, ભગવાન નામ જપના અને કીર્તનથી, સાધુ પુરુષના નિત્ય દર્શનથી કરોડો તીર્થોનું ફળ મળે છે. તો આવો આપણે સૌ સાથે મળી ગીતા ગ્રંથનો અધ્યાય 5 કર્મ સંન્યાસ યોગ શ્લોક નંબર 8 અને 9 ના ગાન અને તેના અર્થનું રસપાન કરીએ. 8 અને 9 શ્લોકના અર્થને જાણીએ. તત્વને જાણનાર સાંખ્ય યોગી તો જોઈને, સાંભળીને, સ્પર્શ કરીને, સૂંઘીને, ભોજન કરીને, ગમન કરીને, સૂઈને, શ્વાસ લઈને, બોલીને, ત્યાગીને, ગ્રહણ કરીને તથા આંખો ખોલીને અને મીંચીને પણ બધી જ ઇન્દ્રિયો પોત પોતાના વિષયમાં વર્તે છે એમ સમજીને નિસંદેહ એવું માને છે કે હું કંઈ જ કરતો નથી. મિત્રો, વિડીયો વિસ્તારથી જોઈએ કે ભગવત તત્વને તત્વથી જાણનાર સાંખ્ય યોગી એટલે કે કર્મ સંન્યાસ યોગી ગણો કે જ્ઞાન યોગી ગણો, તે જોઈને એટલે કે જે જુએ છે એ દ્રષ્ટિ જુએ છે, એ દ્રષ્ટિનો વિષય છે. પછી સોંભળીને કે સોંભળવું એ કાનનો વિષય છે. સ્પર્શ કરીને એટલે કે સ્પર્શ કરવો એ ચામડીનો વિષય છે. સૂંઘીને એટલે કે સૂંઘવું એ નાકનો વિષય છે. ભોજન કરીને એટલે કે ભોજન એ જીભનો વિષય છે. ગમન કરીને એટલે કે ગમન કરવું એટલે ચાલવું, તો ચાલવો એ પગનો વિષય છે. સૂઈને એટલે કે સૂવું મતલબ શરીરનો વિષય છે. શ્વાસ લઈને એટલે કે શ્વાસોશ્વાસ આવા જવાનો વિષય છે. બોલીને એટલે કે વાણીનો વિષય છે. ત્યાગીને એટલે કે મનનો વિષય છે. ગ્રહણ કરીને એટલે પણ મનનો વિષય છે. ઓખો ખોલીને અથવા મીંચીને એ પણ ઇન્દ્રિયોનો વિષય છે. એમ આ બધી જ ઇન્દ્રિયો પોતપોતાના વિષયમાં વર્તે છે એમ સમજીને એ એવું માને છે કે મારે એના હાથે કોઈ લેવા દેવા નથી, હું કંઈ જ કરતો નથી. જેમ હાથે ગાલને થપ્પડ મારી તો હાથ ક્રિયા કરનાર છે અને ગાલ એ ક્રિયા ઝીલનાર છે, આમાં મારે કશું લેવા દેવા નથી. તો ભૂખ શરીરને લાગી એટલે કે પ્રાણને લાગે, તરસ પ્રાણને લાગે, જેમ ઓખ જુએ છે પરંતુ તે સાધન છે, જોનાર બીજો છે. કાન સોંભળે છે તો તે સાધન છે, સોંભળનાર બીજો છે. નાક સૂંઘે છે તો સાધન છે, સુગંધ લેનાર બીજો છે. જીભ ચાખે છે તો તે સાધન છે, ચાખનાર બીજો છે. વાણી બોલે છે પરંતુ બોલનાર બીજો છે. મન મનન કરે છે અથવા ભટકે છે તો એને જોનાર અથવા એને દિશા નિર્દેશ કરનાર બીજો છે. આમ શરીરના જે 24 તત્વો છે, 24 તત્વોથી હું જુદો છું તેવું તે માને છે. તો 24 તત્વો કયા કયા? તો પાંચ ભૂત, પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આકાશ. પાંચ જ્ઞાનેન્દ્રિય, કામણી, કાન, ચામડી, ઓખ, જીભ, નાક. તેના પાંચ વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ અને પાંચ કર્મેન્દ્રિય, વાઘ, પાણી, પાદ, પાયુ અને ઉપસ્થ, એટલે કે હાથ, પગ, ગુદા, લિંગ અને વાણી. તો તેના વિષયો બોલવું, દોડવું, લેવું, દેવું, ચાલવું, મળત્યાગ અને પ્રજનન. કોષ, અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. પ્રાણ, પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન. ત્રણ અંતઃકરણ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આમ કુલ 24 તત્વોથી દેહ બનેલો છે. દેહ અને હું અલગ છીએ આવું જે તત્વ રૂપે જાણે છે, આ બધી ક્રિયાઓ કરતો હોવા છતાં પણ એ જાણે છે કે બધી જ ક્રિયાઓ એટલે કે ઇન્દ્રિયો પોતાના વિષયો સાથે જોડાઈને ઇન્દ્રિયો ઇન્દ્રિયોના મોય વર્તે છે એવું સમજીને નિસંદેહ તે એવું માને છે કે હું કંઈ જ કરતો નથી. વિડીયોને વિરામ આપીએ. આગળના શ્લોકમાં ફરી સોમવારે મળીશું. તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતા.